Hello YouTube family, welcome to my new vlog video. જય માતાજી, સ્વાગત છે બધાને ફરીવાર આપણા નવા વિડીયો સાથે. ઘણા દિવસ પછીનો આપણો વિડીયો છે ને ત્રીજું પાણી આપણે ઘઉં ચાલુ કર્યું અત્યારે તો. આમ તો ઘણા દિવસ પછીનો આપણો વિડીયો, કારણ કે કામકાજ હોય અને કારણ કે ટાઈમ ઓછો મળે, આપણે ડેલી બ્લોગ નથી આવતા. બાકી તમારો સપોર્ટ જોઈએ. તો અત્યારે આપણે ત્રીજું પાણી ચાલુ કરી નાખ્યું ઘઉંમાં અને જીરામાં પણ ત્રીજું પાણી પાવું પડશે, કારણ કે જીરું ઉગવામાં ડીમરી પર તમને બતાવું. એટલે બે બંને ભેગું જ પાઈ રહ્યા અત્યારે. હવે અત્યારે આપણે ગવાનું કામકાજ ચાલુ પીવડાવવાનું અને પછી જીરામ જીરું તમને બતાવું જીરું કેવું ઉગ્યું આપણું. બહાર વિડીયોમાં કન્ટિન્યુ રહો. સાથે ખાતર પણ નાખવાનું અને દવાનું પણ જીરાનું કામકાજ ચાલુ છે. જે વધારે થોડું ખડું ઉગી ગયું તો આપણે દવા પણ છાંટતું જવાનું અને ખાતરનું પણ કામકાજ બધું ભેગું છે. એટલે અત્યારે સવાર સવારનું ચાલુ કર્યું છે. અત્યારે તો આટલે જ છે, બાકી આખું બાકી જ છે બધું દેખાય તમને. એટલે ફાઇનલી આપણે ઘઉં પાણી ચાલુ કરી નાખ્યું. ત્રીજું પાણી છે, ત્રીજું પાણી ઘઉં થોડાક જો પેલી ફેર ખાતર નાખ્યું નતું નાખ્યું તેના કારણે ઓછા આમ તો વચમાં પડ્યા ને ખાતર બાતર નાખીને આપણે જોઈ નાખીએ. અત્યારે તો ત્રીજું પાણી ચાલુ થઈ ગયું આપણે. બાકી તમારે કેમ કામકાજ હાલે કમેન્ટ કરી દેજો. ઠંડી પણ એવી પડવા માંડી. ચલો તો આપણો કેરો ભરાઈ ગયો, તો એટલે વારી લઈએ હવે. કેરા બધા નાના એટલે બધા આપણે ઘઉંના કેરા કર્યા, પણ એટલે બધા કેરા મોટા પણ નથી બનાવ્યા, કારણ કે જમીન શું ઢાઢ ઢોરવી છે ને તેના કારણે. ભાઈ તમને દેખાય ને પાણી પણ કંઈક ઓછું જ આવે છે, કારણ કે લાંબેણ ઘણી છે તેના કારણે. ઠંડી પણ એવી પડે ને હવે, એટલે વહેલું ઉઠાય ને 8 વાગ્યાને ચાલુ કરી દે મશીન. ભાઈ કેટલા દાડા થાય પીવડાવતા જોઈએ, કારણ કે જીરું અને બંને બી ભેગું પીવડાવવાનું છે. ખાતર દવા બધું સાથે કામકાજ કરતું જવાનું, પીવડાવતું જવાનું, એવું બધું છે.
તો આપણે જે ખોણામાં પાયા હતા ઘઉં, ત્યારે ઠેઠ પેલી બાજુ હતા, ત્યાંથી હવે ઠેઠ આપણે આ બાજુ આવતા રહ્યા. એટલે આ બાજુના ખોણા હવે જીરું તો પીરી વાયું, ઘઉં બાકી છે. જીરું તમને બતાવતો દેખાવમાં જે દેખાતું નથી, એટલે ત્રીજું પાણી અહીંયા રહ્યું ઘઉંનું, જીરું જ દેખાતું નથી. એટલે તેના માટે વળી પાછું આપણે ત્રીજું પાણી ઝટપટ નાખ્યું, કારણ કે જીરું અમુક ઉગી ગયું અને અમુક નથી ઉગ્યું, તેના કારણે આસપાસમાં પી નાખીએ. કારણ એ કે બીજું કે થોડોક જમીન એવી છે ને તેના કારણે અમુક તમને જે જીરું દેખાય તો મને કહેજો કે જો એક છોડું અહીંયા દેખાય, આ સાસું ઉગ્યું છે. પીવરાવામાં હવે બે ફાટ્યા બાકી, અહીંયા દેખાય રહી, બાકી બધું જીરું તો પીરે વાયું, ઘઉંમાં વારવાનું હોય. કાલે આપણે ચાલુ કર્યું પાણી, આજે બીજો દિવસ છે. અત્યારે 12 વાગવા આવ્યા. જીરું પીએ એટલે આપણે ડાયરેક્ટ પછી ગામ ચાલુ કરી દેવાનું હોય. ગામના થોડાક ચફા ઓલી બાજુના ખૂણામાં પાયા અને આ બાજુથી હવે ફરી પાછું આ બાજુ થોડાક પાઈ નાખ્યા છે. જીરાના બે ફાટ્યા બાકી, પછી ગામ ચાલુ કરવાનું હોય. કેટલું રહે અત્યારે જોવા બાકી આજે જીરાના ચેરા ખાતર ભરી જાય તે જુઓ. ચાલો ત્યાં તમે બનાવી લો, કન્ટિન્યુ જુઓ. ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લો, સપોર્ટ કરો. અને હજુ ભાત આવી નથી એટલે ભૂખ પણ એવી લાગી. બોલો હવે ડીમ છે, કારણ કે ખાવાનો ટાઈમ થઈ ગયો અત્યારે. પીરવાનું કામકાજ હવે જીરાનું પતી ગયું, ઘઉંનું થયું છે. ઘઉં પણ હવે જો આટલા બધા અહીંયાથી પી ગયા એટલે દેખાય. જો આપણે ત્યાં પાણી બધે હેઠ પેલે ભાગને રહ્યા એટલે કાલ પી રહે, તો એક દિવસના રહી ગયા બાકી. અત્યારે તો હવે જો આટલું કામકાજ પૂરું થયું, જીરું પીવડાવવાનું અને ઘઉં રે આવે થોડાક, કાલ બપોરે કે સાંજના પીરે, મતલબ એક દિવસનું રહી ગયું હવે. અને દાડો પણ હવે ચાલતો નથી અને ત્યાં આપણે મશીનનું કામકાજ બંધ થઈ ગયું અત્યારે. હવે કાલ ચાલુ કરીશું અને મળીશું આપણે હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી. કેટલો વાગે કાલે પી રહે જોઈએ. ઓકે ચલો, નાહી ધોઈને ઘરે જઈએ હવે. ત્યારે દાડો પણ જાતો નથી. જય માતાજી. તો.